રોહન ઉઠી ગયો હે, માથું વરજી પડ્યો હે. નાયક નહીં લે.
નહીં લાયો.
હે?
નહીં ના ટકલો.
હે, અવડ હે ને, અવડ. અને હાલ જવા તૈયાર થઈ ગયો હે હવાર હવારમાં. હજુ ચા પીવાના હા.
પપ્પા ને તો ફાટી ગયું.
હે?
બસ યાર.
સચિન તૈયાર થઈ ગયો ને હાલ જવા. હવે સુલી આવી છે રમવા.
એમાં ઠંડી નહીં લાગતી.
અલી વાકરન.
ખસવા માખો રે, આમ બેસા. આ છુલો રમવા આવી ગયો હઈ. એ છુલી, આકોર.
જો ભૂત. શનિવાર હોય એમ એ વહેલી ઉઠી ગઈ.
ઓય, આકોર જો.
અલે રવા દે.
બે હાર વાદી બે જા દે.
રોહન.
હવે અહીંયા પેલા લાકડા વાગાડા ને એવા બેસી દીધો. મસ્ત નથી બેઠી નવરી નવરી. હું તો હરી એક વાર શેંગોનું શાક બનાવ્યું, હા બનાવવાનું. હા, વાડા સોરી શેંગો.
જો બાપાને.
બાફાની તો બાફ્યા વગર થોડી થઈ જવાની.
તમે ડાયરેક્ટ વઘાર દો. આ સુઈ સીધી નહીં રહેતી જો ને.
ટોંગો.
ચાલો.
અલે જ્યાં તા પપ્પા કન.
મમ્મી ચાલો.
લે.
જો પીવા બેસી ગયો ટકલો જો. રો રો રોટલા તા ચાંદના બની છે હે ને
પછી હવે ઉઠી ગઈ બંધ છે.
એવું. છુલી હે શું કેવું?
હજી એમ કહે છે.
આ ગયા એમ કે હા દંડો લે. થાકશે એટલે ના છે પડશે ભૂખને નહીં.
સુઈ લે બેટા સેંગાલ ના. સુઈ સેંગાલ જે બેટા.
શાક છે એટલે પડશે.
હા, મચ્છર પેડો હો. અત્યારે
તો મિત્રો, પાછળ તમે જોઈ શકો છો લાકડા પડ્યા છે. એ બધા લાકડા આપણે ગલોડી રોપવાના છે. આનો વીડિયો આપણે બનાવીશું ટૂંક સમયની અંદર.
તો જ્યારે આપણે કામ ચાલુ થાય એ દાડ બનાવીશું. મસ્ત ને એવું મોડવાનું સાધન બહુ પડ્યું છે, લાકડા ને બાકડા. થોડોક નાનો મોડવો બનાવ્યો છે તેના આગળ, એ તમે જોઈ શકો. હા, આપણે મોડવાનું કામ ચાલુ થાય, ગલોડી રોપાઈ ગયેલી છે, તમને બતાવી ફૂટી ગયા છે વેલા બેલા. એટલે ટૂંક સમયની અંદર મોડવો બોધવાનું ચાલુ કરીશું, એટલે બતાવીશું આપણે. વિડીયો પૂરેપૂરો જોજો મિત્રો, મજા આવશે.
અહીંયા મોટા ભાગે ઘઉંમાં ચીલ અને આ બલાડો, આ બાજુ બલાડો હે બરોબર, અને આ બાજુ ચીલ છે. ચીલના બલાડો સેમ જ લાગે, પણ બે અલગ છે.
મિત્રો, ગલોડીને વેલા તૈયાર થઈ ગયા છે ફૂટી ફૂટીને, બરાબર. તો ગલોડીને વેલા મસ્ત થઈ ગયા. ગલોડીને તમે તમારા તો આગળ શું કહેતા હોય ખબર નહીં, કોમેન્ટ કરીને જણાવજો. અહીંયા આગળ ગલોડી અને ટીંડોળા બે કહે છે. હવે ટમાટર જે કહેતા હોય એ મિત્રો કહેજો. ગલોડી આપણા ભાઈની છે, તમે જોઈ શકો છો. દોડિયા અમુક બાકી છે ફૂટવાના, અમુક અમુક ફૂટી ગયા. મિત્રો, ઘઉં થયા છે, હજુ પૂંખ પડે નહીં એવો થયો છે,
એટલે આપણે થોડુંક અંદર ઘૂમીએ તો ખબર પડે કેવા ઘઉં છે. ચીલ હે ચીલ, ગયડો ઘસર થઈ ગયો હે ચીલ. આ ચીલની ભાજી ખાધી હોય તો કોમેન્ટમાં જણાવજો મિત્રો કે ચીલ ચેવો લાગે છે. અહીં તો ગયડો ઘસર થઈ ગયો હે પાકીને, એના બિયા બિયા બધું થઈ ગયું છે. અહીંયા મોટા ભાગે ઘઉંમાં ચીલ અને આ બલાડો, આ બાજુ બલાડો હે બરોબર. અને આ બાજુ ચીલ છે. ચીલના બલાડો સેમ જ લાગે, પણ બે અલગ છે. આ કોઈ ખાય નહીં, ઢોરોય ના ખાય કે મોણ હોય ના ખાય, પણ આ તો ખવાય આપણે. ચીલ તમે જોઈ શકો, મોટો મોટો થઈ ગયો. ઘઉંનો પૂંખ થાય એવો હજુ થયા નહીં, થાય એટલે આપણે પૂંખ પૂંખ પાડીશું એટલે મજા આવે થોડીક. અહીંયા બહુ છે, જોવા જુઓ તો ચીલને ચીલ જ દેખાય. તો મિત્રો, અહીંયા આગળ દેવાભાઈ બેસી જશે ગલફોડા બાંધવા. ગલોડી માટે ગલફોડીઓ તૈયાર કરે છે, મોડવો બાંધવાનો ટૂંક સમયમાં. અહીં બોધે છે, કઈ રીતે બોધે છે એ જોઈ લો તમે. આ રીતના તાર ભરવી દેવાના, પકડ. એ નીલો બોલ હાલી આજો, નીલો આવ્યો તે. તો આ રીતના વારવાનું, પકડવા તે ધીમે ધીમે. અહીંયા અહીંયા લ્યા,
એમને એટલે અવાજ ખબર બદલાતો નહીં આપણે કેવો હોય.
અહીંયા અહીંયા આવતો જ નહીં પણ. અહીંયા અહીંયા લ્યા બુઢિયા, અહીંયા. તો બે ત્રણ ગલફોડિયા તૈયાર થઈ ગયું. હા, આ ચોથું તૈયાર થઈ ગયું, બરોબર. આ બાજુ તાર પડે છે, કાપી કાપીને બનાવે છે.
અને ગલફોડા કહેવાય.